કેમ છો મિત્રો? તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને રામ રામ. તો વ્લોગ થાય છે જીગુ મામાની વાડીએથી. તો અત્યારે ચા બનાવ્યો એટલે કપડી દેવા જાઉં છું. તો અહીંયા ભરાઈ હાલે છે ને વાડીએ, એટલે હાલો આપણે ત્યાં જઈએ. આ આપણો કેટલામો વ્લોગ છે જોઈ આવજો, મને નથી ખબર, લગભગ પાંચમો છઠ્ઠો વ્લોગ હશે. તો આપણે અહીંયા આવી ગયા છીએ ભરાઈમાં. જો, તો અહીંયા આપણે ભરાઈમાં આવી ગયા છીએ. ભરાઈ થવા આવી છે, હવે થોડીક જ વાર છે. અને આપણે મિત્રો રજા હતી એટલે આવતા રહ્યા આપણે. જો જો મિત્રો, તો આપણે કપડી દેવાની છે. આપણે કપડી દઈને જઈએ. તો આપણે હવે જીગુ મામા પાસે જાવું અને પૂછશું. તો આવી રહ્યા જીગુ મામા.
કોણ હે?
હાય કરો.
કોણ હે?
વ્લોગ ઉતારું હું, હાય કરો.
હાય.
તો આપણે અહીંયા ભરાઈ ચાલુ છે, જો.
મારા પપ્પાનું સાઈડ ચાલુ છે.
જો, હા, પપ્પા હે. તો આપણે હવે ચા પીવા ટાણે મળીએ. બાય. અત્યારે આપણે ચા પાકવા આવી છે, જો. તો અત્યારે બ્રેક પડી છે ચાની. તો આ વાડીએ જો, આ વાડી છે. તો અત્યારે બ્રેક પડી છે ચા પીવાની. તો હવે આપણે ચા પીશું અને વ્લોગ, અને હવે પછી મળીશું ચા પીને. બાય. તો અત્યારે આપણે ચા પી લઈએ. તો બધા જો ચા ગરમા ગરમ.
થોડીક વાર લઈ લ્યો ને.
તો બધા ચા પીવે છે બધા. તો હવે આપણે ચા પીને મળીએ.
A few moments later.
હવે નીકળી જાય, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. તો હવે આ વિડીયો પૂરો કરી. તો હવે મળીએ બીજા બ્લોગમાં. તાલગન બાય. સબસ્ક્રાઈબ, લાઈક કરતા રહેજો. બાય.